નમસ્કાર, શો ટાઈમમાં આપનું સ્વાગત છે. મધ્યપ્રદેશ સરકારના મંત્રી વિજય શાહે colonel sophia qureshi અંગે કરેલા નિવેદનના વિરોધમાં bhavnagar ખાતે congress દ્વારા virodh_pradarshan કરવામાં આવ્યું હતું. Bhavnagar શહેર કોંગ્રેસના આગેવાનો અને કાર્યકરો શહેરના ઘોઘાગેટ ખાતે એકઠા થયા હતા અને virodh_pradarshan કર્યું હતું. કોંગ્રેસના વિરોધ પ્રદર્શનના પગલે પોલીસ દ્વારા આગેવાનો અને કાર્યકરોની અટકાયત કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં શહેર congress પ્રમુખ હિતેશભાઈ વ્યાસ સહિતના આગેવાનો અને કાર્યકરો જોડાયા હતા.